ભાગના ખેડૂતો કરી દીધું.
હાલો,
હલો, હાજી.
એ મોટા દડવા સરપંચ વાત કરું છું, ગોંડલ તાલુકો.
હાજી, બોલો બોલો.
આપણે મગફળીના ટેકાને ખરીદી બાબતે છે ને મારે થોડુંક સાહેબને ચર્ચા કરવી.
શું ચર્ચા હતી? મેસેજ આવ્યો છે એવું કઈ છે?
હા હા, મેસેજ આવ્યો છે.
હમ શું?
હવે અમારા ગામમાં છે ને સો ટકા લોકોના આવા મેસેજ આવી ગયા છે કે સેટેલાઇટ સર્વેમાં મગફળીનું વાવેતર ધ્યાને આવતું નથી, એટલે દિવસ ત્રણની અંદર વાંધા અરજી રજૂ કરવાની છે ગ્રામ સેવકને સાથે રાખીને.
હમ હમ
Gate number two is ready to welcome.
તો લગભગ બધાને અમારા વિસ્તારમાં તો છે ને સાહેબ પંચાણું ટકા મગફળીના વાવેતર છે.
હમ હવે છે ને એમાં છે ને તમે જો હોય તમારા ખેતરમાં તો તમે એનો ફોટો પાડી અને આપણી સાઇટ ઉપર અપલોડ કરી દો એટલે તમારું થઈ જાય ડિજિટલ.
હા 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 હા, પણ સાહેબ હું પોતે કરી દઉં હું પોતે કરી દઉં બધા ખેડૂતો ભણેલા કઈ રીતે હોય ને એને કોમ્યુનિકેશન કઈ રીતે મળી શકે કયો?
વાત તમારી સાચી છે. હું અત્યારે એ જ વાત કરું છું અમારા પીએસ જોડે કે ભાઈ આ જે ભણેલો હોય એ કરી શકે.
પણ એમ નહીં સાહેબ, ભણેલો એ કરી શકે. અને બીજા નંબરમાં કે દિવસ ત્રણ ની અંદર ગ્રામ સેવકને સાથે રાખી અને વાંધા અરજી રજૂ કરવાની હોય તો એ પણ પોસિબલ નથી.
હમ હમ
એનું કારણ કહું તમને, બત્રીસો થી વધારે ખાતા છે. ગોંડલ તાલુકાની સૌ ગોંડલ તાલુકાનું સૌથી મોટું બીજું ગામ છે અમારું મોટા દડવા. તો ત્રણ દિવસની અંદર બત્રીસો ખેતર ઉપર ગ્રામ સેવક કઈ રીતે મૂલ્યાંકન કરી અને બધો રિપોર્ટ જનરેટ કરી શકશે?
બરોબર છે, તમારી વાત સો ટકા સાચી છે.
હા, અને અને બીજી એક વસ્તુ એ કેવી હતી, ખરેખર માની લ્યો ચાલો કે ભાઈ મગફળી અમુક લોકોને નથી છતાંય અરજી કરેલી છે, સેટેલાઇટ સર્વેમાં મગફળી આવી જ નથી, ચાલો માની લ્યો,
હમ હમ
પણ ખરેખર જેને મગફળી છે અને છતાંય મગફળી નથી આવી તો સર્વે માટે દિવસ ત્રણ આટલો ટૂંકો ટાઈમ કેમ આપવાનું કારણ એમ?
હમ
આ તો આપણે કૃષિ મંત્રાલય દ્વારા જ નક્કી થયેલું હોય ને સાહેબ.
હું છે ને સવારે વાત કરીને તમને કોલ બેક કરું હો.
એમ નહીં, મને ભલે આનો જવાબ તો આપો સાહેબ. એટલે ભલે આમ અમારે કેવું છે અત્યારે કે ભાઈ લોકો બધા અમને ડાયરેક્ટલી કોન્ટેક્ટ કરતા હોય, કઈ ઉપર તો કોઈ કોન્ટેક્ટ કરવા નથી, તો અમારે નીચે લોકોના ખેડૂતોને બધાને શું જવાબ આપવો એમ?
ના ના, અમને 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 કોન્ટેક્ટ કરતા હોય, સાંભળો સાંભળો મારી વાત સાંભળો, અમને કોન્ટેક્ટ કરતા હોય.
એનો તો કંઈક અમને સાહેબ રાઘવજીભાઈના નંબર રાઘવજીભાઈના નંબર મારે અત્યારે ગોતવા માટે ચાર થી પાંચ વ્યક્તિનો સંપર્ક કરવો પડતો હોય ગામ લેવલે.
ન કરવો પડે, ન કરવો પડે, એ વાત તમારી સો ટકા ખોટી છે.
સરપંચ મારી વાત મારી વાત પણ ના ના મેં સાહેબ કર્યો ને ચાર પાંચ વ્યક્તિઓનો કોન્ટેક્ટ કરી રાઘવ.
ભાઈ સાંભળો સાંભળો, હું છે ને રોજના સાડા ત્રણસો લોકો હારે વાત કરું છું અને તમામે તમામ લોકો છે ને માત્ર ખેડૂતો છે, એ કોઈ હોદ્દેદાર નથી,
હા, આપ આપ કરતા પણ સાડા ત્રણસો ખેડૂતો ફોન કરતા હોય, ગુજરાતમાં ખેડૂતો કેટલા સાહેબ? બધા કૃષિ મંત્રાલયમાં જ ફોન કરવાના ને, તો સાડા ત્રણસો ફોન આવતો હોય, સાડા ત્રણસો તમારે એક
સમજ્યા? અરે કૃષિ મંત્રાલયમાં નહીં, પર્સનલ સાહેબના પર્સનલ મોબાઈલ નંબર ઉપર અટેન્ડ કરું છું,
હું હું આપને હું આપને એ જ વાત કરી રહ્યો છું સાહેબ કે ભાઈ અમારા ગામમાં સાડા ત્રણસો રોજ મને ફોન કરતા હોય તો ગુજરાતમાં સાડા અઢાર હજાર ગામડા છે, તો હવે એ આપને જે સાડા ત્રણસો થતા હોય તો આપ
સમજ્યા? એટલે નંબર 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 અમારા બધા લોકોને અમે આપ્યા છે અને હું તમને ક્યાં ના પાડું છું કે તમારું નહીં થાય એવું?
સાહેબ આપણે
હું તમને સિસ્ટમ સમજાવું છું, તમારે સિસ્ટમ નથી સમજવી.
ના ના એવું તમે હા, આપ સમજાવો, મારે સિસ્ટમ સમજવી છે, આપ સમજાવો.
હા, ડિજિટલ ક્રોપ સર્વે તમે જાતે કરી શકો છો.
સાહેબ, હું પોતે કરી શકું, બધા ખેડૂતો શિક્ષિત નથી, હું આપને એ જણાવવા માંગુ છું.
હા, તો તમે મને એવું કહો, તમે સાંભળો, તમારી રજૂઆત બરોબર, તમારી સો ટકા હું તમારી હારે છું. તમે એવું કહો કે આજે સર્વે કરાવવાનો છે કે આજે છે પ્રશ્ન, એનો સમય થોડોક વધારવો પડે, ત્રણ દિવસ વાળા પાંચ દિવસ સાત દી કરવા પડે.
હા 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 પણ સાહેબ એ આ આ સાહેબ આ તો આ તો આ કોમન સેન્સની વાત છે. ત્રણ દિવસમાં ક્યાં જ સર્વે થવાનો? એક એક ખેતર ઉપર ચક્કર લગાવી.
હા, તો કોમન સેન્સની જ વાત કરવાની છે ને હું એ જ તમારો પ્રશ્ન સાંભળો.
પણ પણ તો છતાં એમને તો ત્રણ દિવસનો મેસેજ ઉપરથી સિસ્ટમમાંથી જનરેટ થયો કઈ રીતે સાહેબ? હું આપને એ પ્રશ્ન કરું છું કે ત્રણ દિવસની અંદર સર્વે કઈ રીતે આપવાનું આપણે નક્કી કરેલું હતું? એમ કરેલું હતું તો કૃષિ મંત્રાલય દ્વારા નક્કી કર્યું હોય છે ને કે ભાઈ ત્રણ દિવસની અંદર સર્વે કરીને એનો રિપોર્ટ આપવાનો છે, તો ત્રણ દિવસમાં થાય ખરું?
હા, એવું મંત્રીશ્રીના ધ્યાને મૂકું છું તમારો આખો વિષય, જરૂર પડે તમારી હારે વાતેય કરાવું છું, પણ આજે કાંઈ વસ્તુ પોસિબલ નથી, ટાઈટ દિલ્હી છે.
હા, કઈ કઈ વાત ભલે આવતીકાલે આવતીકાલે તમે મને ટાઈમ આપજો, એ ટાઈમે હું આપ હા એ ટાઈમે હું આપનો સંપર્ક કરીશ, કઈ વાંધો નહીં.
હા હા, આવતીકાલ કરો તમે અગિયાર વાગ્યા પછી. જી જી જી, કરો કરો, વાંધો નહીં. હા, હાજી હાજી.
ભલે, સારું, ઠીક છે.